મિત્રો, જલ એ જીવન. મિત્રો, આવો સૌ વતનને વૃંદાવન બનાવીએ. આપણી કર્મભૂમિ, આપણી જન્મભૂમિ છે અમરાપુર. આપણી જન્મભૂમિ છોડીને કર્મભૂમિમાં ગયા, પણ જેને જન્મભૂમિ બોલી પોતાને વતનને ભૂલ્યા નથી, એવા દાસભાઈ ગેવરિયાએ એક સંકલ્પ કર્યો કે મારે અમરાપુરમાં નંદનવન બે બનાવવું છે. એ વંદનને આખા અમરાપુરે વધાવી લીધો છે. ઘણા પણ મિત્રો પણ આજે આવેલા છે. તો તમારું નામ શું છે? રમેશભાઈ, આજે જો અમરાપુરમાં નંદનવન બે જે તળાવ બને છે, તો અમરાપુરના લોકોને કેટલો ફાયદો થશે?
આ આખા ગામને ફાયદો થાય અને આ સીમને ફાયદો થાય અને આ પાણી જેટલું રોકાય તો આ થાય સો ટકા.
મિત્રો છે, તમારું નામ શું?
નીતિનભાઈ.
નીતિનભાઈ, આજે અમરાપુર નંદનવન બને છે તો ગામને કેટલો આમાં ફાયદો થશે?
સો સો એ સો ટકા.
હા હા તો ગામના જે પાણીના તળ છે તે પણ ઊંચા આવશે અને ખેતીમાં પણ ઘણો ફાયદો થશે.
હા, ફૂલ ફાયદો થાય.
હા હા તમારું નામ શું છે?
રસિકભાઈ ગેવર.
રસિકભાઈ, આજે અમરાપુર નંદન વન જે બની રહ્યું છે તો અમરાપુરને પાણીનો કેટલો ફાયદો થશે?
આમાં ખેડૂતને પૂરેપૂરો ફાયદો થાય. આ તળાવ ભરાય, આટલામાં આજુબાજુમાં ક્યાંય તળાવ નહોતું, એટલે ગામને પણ ઘણો લાભ થાય, આજુબાજુના ખેડૂતોને ઘણો લાભ થાય.
હા
આમાં ક્યાંક થોડીક માટી સારી નીકળે છે તો ખેડૂતને માટી પણ મળે છે અને પાણીનો લાભ.
હા, રસિકભાઈએ વાત કરી કે અમરાપુરમાં જે તળાવમાંથી માટી નીકળે છે એ પણ ખેડૂત પોતાના ખેતરમાં નાખશે, પ્લસ જે પાણીના તળ છે એ પણ ઊંચા આવશે અને ખેતીમાં પણ આજે પૂરેપૂરો ફાયદો થાય. તો આજે તમારું ગામ પણ બાજુમાં તળાવ આવેલું છે, તો તમને પણ આજે શું ત્યાં ફાયદો થશે તમને આ તળાવ પર?
મારે પાણીથી મારે જમીન આવે, પણ મારે મારી ગાડી પાણી ભરાય, મારે ફાયદો છે.
હા હા આજે આ માટી પણ આજે અમરાપુરમાં તમે લઈને આવ્યા છો, તો ખેતીમાં માટી નાખશો તો પણ તમારે ફળદ્રુપતા જમીનમાં વધશે.
હા, મારે માટી ફળદ્રુપ જમીન છે, એ માટી નાખવાથી ફળ થાય.
હા હા. તો બીજા પણ આજે ભાઈ છે આપણી.
આજુબાજુના નાના આવશે, આવશે, બધા બધાને દરેક આ ઉપયોગી તળાવ થશે.
હા, તો ભાઈએ વાત કરી કે અમરાપુરમાં નહીં પણ આજુબાજુનો જેને કહી શકાય કે બધાય ગામોને આજે અમરાપુરમાં જે તળાવ છે એના ફાયદા થશે.